આગામી લોકસભા ચૂંટણી 2024માં પાટણ જિલ્લાનો મતદાન આંક ઉપર લઈ જવા માટે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિના અનેકવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે સિદ્ધપુર શહેરની શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત પાટણ જિલ્લા તારીખ 7 મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત મને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો પાટણ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. જેના ભાગરૂપે સિદ્ધપુર શહેરની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના એનસીસી કેડેટ્સ અને શિક્ષકો દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા સ્વીપ નોડલ અધિકારી શ્રી એ એન ચૌધરી અને પ્રાંત અધિકારી શ્રી સિદ્ધપુર દ્વારા લીલી ઝંડી આપીને રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રેલીમાં મતદાનના નારા ગુંજી ઉઠ્યા હતા. મતદાર જાગૃતિ માટેના બેનર્સ, પોસ્ટર અને મતદાર જાગૃતિના ગીતો વગાડી તમામ પ્રજાજનોને મતદાનમાં જાગૃત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં 150 જેટલા શિક્ષક મિત્રોએ ભાગ લીધો હતો.